નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તો આજે આપણે ધોરણ 8 ગણિત વિષયની અંદર ચેપ્ટર નંબર 10 ઘાત અને ઘાતાંકમાં સ્વાધ્યાય 10.1ના છઠ્ઠા દાખલાનો અભ્યાસ કરવાનો છે, જેના અંદર આપણે કિંમત શોધવાની છે. બે દાખલા આપેલા છે. 1ના છેદમાં 3 છે, એની માઇનસ 1 ઘાત છે, એનામાંથી બાદબાકી કરવાની છે. 1ના છેદમાં 4, એની બી માઇનસ 1 ઘાત છે અને છગડીયો કૌંસ છે અને આખાની કેવી છે? માઇનસ 1 ઘાત છે. તો જુઓ, આના અંદર શું થશે? તો 1ના છેદમાં 3 છે ને માઇનસ 1 ઘાત છે, તો આ ઘાત આપણે પ્લસ કરવી હોય તો આપણે શું કરવું પડશે? તો એના માટે આપણે 3ના છેદમાં 1, બરાબર, 1ને નીચે લઈ જવાનું, 3ને ઉપર લઈ જવાનું, તો ઘાત કેવી થઈ જાય? પ્લસ થઈ જાય. તો આ ઘાત કેવી થઈ ગઈ? પ્લસ થઈ ગઈ. ત્યારબાદ માઇનસ. ચાલો, એ બી શું કરશું આપણે? 4ને ઉપર લેવાનું, 1ને નીચે લઈ જઈશું, એટલે ઘાત કેવી થઈ જાય? પ્લસ થઈ જાય. અને ત્યારબાદ આવી રીતે આખાની કેવી ઘાત છે? માઇનસ 1 ઘાત છે. ચાલો, હવે 3ની 1 ઘાત જવાબ કેટલો આવે? 3 આવે ને 1ની 1 ઘાત જવાબ કેટલો આવે? એક જ આવે. એટલા માટે આપણે આને 3 આમ લખી શકીએ અને માઇનસ. ચાલો, 4ની બી એક ઘાત છે ને 1ની બી એક ઘાત છે, એટલે એનું સાદું રૂપ આપશું તો જવાબ કેટલો આવે? 4 આવે. અને ત્યારબાદ શું છે? છગડીયો કૌંસ અને માઇનસ 1 ઘાત છે. જો હવે શું થશે? 3માંથી 4 જાય તો કેટલા રે? માઇનસ 1 રે. કેટલા રે? માઇનસ 1. અને માઇનસ 1ની માઇનસ 1 ઘાત છે. ચાલો, તો હવે શું કરીશું? આ જે માઇનસ 1 છે છેદમાં લઈ જઈએ, તો માઇનસ 1ને છેદમાં લઈ જઈએ તો ઘાત કેવી થઈ જાય? પ્લસ થઈ જાય. આ ઘાત કેવી થઈ જશે? પ્લસ થઈ જશે. ચાલો, તો બરોબર, હવે શું કરીશું આપણે? તો જુઓ, 1ની 1 ઘાત કેટલી થાય? 1 જ થાય. રેડી? અને માઇનસ 1 છે એટલે માઇનસ 1ને આપણે આમ લખી શકીએ, માઇનસ 1 આવી રીતે લખી શકીએ. તો આનો જવાબ શું આવે? માઇનસ 1 આવે. તો માઇનસ 1 આપણો આ જવાબ થઈ જશે. ચાલો, ત્યારબાદ બીજો દાખલો શું છે? તો 5ના છેદમાં 8 છે, એની માઇનસ 7 છે, એનો ગુણાકાર કરવાનો છે 8ના છેદમાં 5 એની માઇનસ 4 સાથે. તો જો આનામાં આપણે શું કરીશું? ચાલો, 5ના છેદમાં શું છે? 8 છે અને એની માઇનસ 7 ઘાત છે ગુણ્યા. હવે જો આ પાછળાને આપણે ઉપર લઈ જઈશું ને આઠડાને નીચે લઈ આવશું, કારણ શું છે? આ બંનેને સરખા કરી દઈશું, ઘાત કેવી થઈ જશે? પ્લસ થઈ જશે. હવે આપણને ખબર છે આધાર સરખા હોય તો ઘાતનો શું થાય? સરવાળો. તો આધાર સરખા છે, કયા છે? 5ના છેદમાં 8, આની કેટલી છે? 7, વત્તા કેટલા છે? 4. ચાલો, પ્લસ માઇનસ માઇનસ થાય ને મોટી સંખ્યાની નિશાની. તો 7માંથી 4 જાય તો કેટલા રહે? 3 રહે, પણ માઇનસ 3. તો આપણો જવાબ શું આવશે? 5ના છેદમાં 8 અને માઇનસ 3. જો આ ઘાત આપણે પ્લસ કરવી હોય તો શું કરવાનું? 8ના છેદમાં 5 કરી દેવાના, ઉલટાવી દેવાના, તો ઘાત કેવી થઈ જાય? પ્લસ થઈ જાય. ચલો, 8ની 3 ઘાત એટલે શું લખવાનું? 8 ગુણ્યા 8 ગુણ્યા 8. અને 5ની 3 ઘાત એટલે શું લખવાનું? 5 ગુણ્યા 5 ગુણ્યા 5. ચાલો, ઇઠ્ઠી ઇઠ્ઠી 64, 64 ગુણ્યા 8 કરશો એટલે 512 જવાબ આવે. કેટલો આવે? 512. અને આ પાછું પાછું 25, 25 પંચા 125. આ ફાઇનલ જવાબ થશે. ઓકે, વિડીયો પોસ્ટ કરીને બંને દાખલા લખી લો. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો મળીશું હવે નેક્સ્ટ વિડીયોમાં. ધન્યવાદ, જય હિન્દ.